નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેનો પાઠ ચાર, પાઠનું નામ છે ભૂલી ગયા પછી, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ દસ પસંદ કરી વિષય પસંદ કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. પ્રકરણ ચાર ભૂલી ગયા પછી તેનું સોલ્યુશન જોઈએ તો અહીંયા વાંચો અને સમજો. તેમાં કેટલાક શબ્દો આપેલા છે, તે તમારે સમજવાના છે, વાંચવાના છે. વિભાગ એ છે જોડકા જોડવાના છે. તેમાં પહેલું છે તેમાં એકાંકી આવશે, બીજું ભૂલી ગયા પછી સંગ્રહ, તો તેમાં ત્રીજો પુરુષ. વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ત્રીજું, મનીષા અને તેના મિત્રો પર્વતારોહણ શિબિર માટે આબુ પર ગયા હતા. ચોથું છે મનીષા નરેનને જોઈને ભાષણ કરતા અટકી ગયેલી. પાંચમું, મનીષાએ સુરતી કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું. છઠ્ઠી ખાલી જગ્યામાં ઇકબાલ આવશે, સાતમી ખાલી જગ્યામાં શિકાર અને આઠમામાં વન સંરક્ષણ. એક એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં નવમું છે ભૂલી ગયા પછી પાઠના લેખકનું નામ રઘુવીર ચૌધરી છે. રઘુવીર ચૌધરીનું ઉપનામ વૈશાખનંદન છે. અગિયારમું, રઘુવીર ચૌધરીને સાહિત્ય માટેનો કયો સર્વોચ્ચ પુરસ્કાર પ્રાપ્ત થયો છે? તો જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. આબુ પર્વત પર આવેલા શિબિરાર્થીઓના કોચનું નામ જણાવો. તો મનીષા દેસાઈ હતું. તેરમું છે સલોની અને નરેન વચ્ચે કયો સંબંધ છે? તો મામા ફોઈના ભાઈ બહેન છે. મનીષાએ કયા મુદ્દા પર એક દિવસ ભાષણ આપેલું? તો નાજુક વ્યક્તિ ખડતલને નિર્ભય થઈ શકે છે. પંદરમું છે મનીષામાં શૌર્ય જાગ્યું એ માટે સલોની શું માને છે? સલોની માને છે કે હવે પહેલા જેવી ડરપોક નથી રહી. સોળમો પ્રશ્ન, વિરાટભાઈ સી શરતે મનીષાના લગ્ન માટે સંમત થાય છે? તો મનીષા હવે પહેલા જેવી ડરપોક નહીં રહે તેવી વિરાટભાઈ સાથે સંમત થાય છે.
સત્તરમું છે, જંગલી પ્રાણીઓ વિશે મનીષાનો શું અભિપ્રાય હતો? તો મનીષા માનતી હતી કે એ ભયંકર લાગે છે પણ હિંસક નથી. અઢારમું છે, આકૃતિમાં કયા ફ્રેન્ચ વિચારકના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો સાર્ત નામના ફ્રેન્ચ વિચારકનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના છે, જેમાં ઓગણીસમું, નરેનને નૈસર્ગિક સૌંદર્યનો મહિમા કેમ રહ્યો ન હતો? તો નરેન ખરેખર તો નૈસર્ગિક સૌંદર્ય કરતાં માનવ હૃદયના સૌંદર્યની પાછળ ગાંડો હતો. તે મનીષા સાથે લગ્ન કરી શક્યો નહીં. આ ક્ષણ તેને માટે આઘાતજનક હતી. મનીષાને ગુમાવ્યા પછી નરેનને એની બાહ્ય છબીના નૈસર્ગિક સૌંદર્યનો ખાસ મહિમા રહ્યો નહીં. આથી તેણે કેવળ નિષ્ઠાથી નોકરી કરવા પર જ ધ્યાન આપ્યું. વીસમો પ્રશ્ન, મનીષા પહેલાં કેવી હતી તે જણાવો. તો મનીષા પહેલાં નાજુક અને નમણી હતી. તેણી સુકુમાર હતી. તેણી ખૂબ ડરપોક હતી. તે ગરોળીથી પણ ડરી જતી હતી. એકવીસમો પ્રશ્ન, હું માનવ હૃદયના સૌંદર્ય પાછળ ગાંડો હતો, પ્રકૃતિ એની બાહ્ય છબી હતી. નરેનના આ વિધાનમાં રહેલું ચિંતન સમજાવો. તો અહીં નરેન મનીષા સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ મનીષા લગ્નની ના પાડતી હતી. એટલા માટે નરેન કહે છે કે માનવ હૃદય સૌંદર્ય પાછળ ગાંડો હતો, પ્રકૃતિ તેની બાહ્ય છબી હતી. બાવીસમો પ્રશ્ન છે, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી કારણ કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જાય છે. સિંહની એકાદ ત્રાડ પડી હોય તો તે સાંભળીને તે મરી જ જશે અને નરેનને વિધુર જીવન જીવવું પડશે એવું લાગતા તેઓ સગાઈની ના પાડે છે. ત્રેવીસમો પ્રશ્ન, ભૂલી ગયા પછી એકાંકીમાં લેખકે રજૂ કરેલા સાર્થના વિચારો જણાવો. તો ભૂલી ગયા પછી એકાંકીમાં લેખકે આ મુજબ સાર્થના વિચારો રજૂ કર્યા છે. માણસ માટે આ દુનિયામાં કશું જ અશક્ય નથી, તે આકાશમાં તારા સુધી પણ પહોંચી શકે છે. ચોવીસમો પ્રશ્ન, મનીષાની મમ્મીનું મૃત્યુ થવાનું કારણ જણાવો. તો મનીષાના પિતા એક શિકારી હતા. એકવાર તેઓ શિકાર કરવા ગયા ત્યારે તેમની પત્ની સાથે લઈ ગયા હતા. બંને માછડા પર બેઠા હતા, તેમ છતાં વાઘની છલાંગ જોઈને તે ચીસ પાડી ઉઠેલા. એ પછી તેના હૃદયના ધબકારાનું દર્દ કોઈ રીતે દૂર ન થયું, જેથી તેને મૃત્યુનું કારણ બન્યું. પચીસમું, નરેન લગ્નમાં માંગા પાછળ કેમ ઠેલતો હતો? તો નરે નરેન લગ્નના માંગા પાછળ ઠેલતો હતો કારણ કે નરેન મનીષાને પ્રેમ કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ મનીષાએ તે સમયે તે લગ્નની ના પાડી હતી.
છવ્વીસમો પ્રશ્ન, વિરાટ બાબુ આબુ શા માટે આવવાના હતા? તો વિરાટ બાબુની દીકરી મનીષાએ એક સુરતી પરિવારને રીંછથી બચાવ્યું હતું. આ બચાવના અભિનંદન આપવા તેમજ મીઠાઈ ખવડાવવા તેઓ આબુ આવવાના હતા. સત્યાવીસમો પ્રશ્ન, વિરાટ બાબુએ દીકરી મનીષાના પરાક્રમ વિશે શું કહ્યું? તો વિરાટ બાબુ જાણતા હતા કે પોતાની દીકરી નાજુક, નમણી અને ડરપોક છે, પરંતુ જ્યારે તેણે એક સુરતી પરિવારને રીંછથી બચાવ્યું ત્યારે તેઓ દીકરીના સાહસિક કાર્યથી પ્રભાવિત થયા અને તેને કહ્યું કે કાયર માણસ પણ બહાદુર થઈ શકે છે. પ્રશ્ન અહીં આઠ દસ વાક્યોમાં મુદ્દાસર જવાબ આપવાના છે. તેનો અઠ્યાવીસમો પ્રશ્ન, કાળા માનવી કાળા માથાનો માનવી ધારે તે કરી શકે, પાઠના આધારે સમજાવવાનું છે. તો ભૂલી ગયા પછી કૃતિ એકાંકી છે. મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખક મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા સમજાવ્યો છે. મનીષા પ્રકૃતિને નમણી, નાજુક અને ડરપોક છે, પરંતુ પોતાના સંકલ્પબળ તેમજ આત્મવિશ્વાસથી તે સફળતાના શિખરો પણ પ્રાપ્ત કરી શકે છે. તે શિકારી વિરાટ બાબુની પુત્રી છે અને નરેનના પ્રેમમાં છે, પરંતુ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકતા નથી. જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળે છે. મનીષા પણ ત્યાં છે. મનીષાએ પોતાની હિંમતથી એક સુરતી કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું હતું. અહીં તેની સાહસિકતા અને સમય સૂચકતાના દર્શન થાય છે અને જે મનીષા બાળપણમાં ભોળી, ડરપોક હતી તે હવે નીડર બની ગઈ છે. આમ કાળા માથાનો માનવી ધારે તે કરી શકે છે. ઓગણત્રીસમો છે, નરેનનું પાત્ર ચિત્રણ કરો. તો નરેન ફોરેસ્ટ ઓફિસર છે. બાળપણમાં મનીષા સાથે એને પ્રેમ હતો. મનીષાના પિતાએ તેઓને લગ્નની સંમતિ આપી નહોતી. મનીષાને એ પોતાની કવિતા માનતો હતો. જંગલમાં તે નિષ્ઠાથી ફરજ બજાવતો હતો. મનીષા હિંમત તેમજ સમય સૂચકતાથી એક સુરતી પરિવારને રીંછના હુમલાથી બચાવે છે. નાજુક, નમણી અને ભીરુ સ્વભાવની આ મનીષાથી નરેન પ્રભાવિત થયો, કારણ કે તે હવે બહાદુર બની ગઈ હતી. નરેનને તેના પ્રેમનો આદર થયો. અહીં મનીષા અને નરેનના સાચા પ્રેમનું ચિત્રણ સ્પષ્ટ થાય છે. આથી એકાંકીમાં નરેનના સંવાદો બુદ્ધિગમ્ય, માર્મિક તેમજ પ્રેમની ઉદારતા પ્રગટ કરનારા છે. અહીં નરેનના અને મનીષાના પ્રેમનું પણ ચિત્રણ કરવામાં આવ્યું છે. ત્રીસમો પ્રશ્ન છે, ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય સ્પષ્ટ કરો. તો આની અંદર જે એકાંકી છે તેનું રહસ્ય છે તે અહીં આપેલું છે. તો બાળમિત્રો, અહીં આ જે સોલ્યુશન આપવામાં આવેલું છે તે ફક્ત તમારે સોલ્યુશન પૂરતું જ છે. દરેક પ્રશ્નોના જવાબ તમારે પાઠ ચાલી જાય પછી સ્વ અધ્યયન પોથીના જાતે લખવાના છે. ના આવડે અથવા થોડું ઘણું બાકી રહી જાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તેની અંદર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તેમાં દરેકના વિષય વાઇઝ પાઠના વિડીયો તેમજ પીડીએફ તેમજ સ્વાધ્યાય તેમજ સ્વ અધ્યયન પોથી, એમસીક્યુ દરેક વસ્તુ તેની અંદર આપેલું છે. એકત્રીસમો પ્રશ્ન છે, મનીષાના સગપણ પાછળ આનંદની રહેલ ભૂમિકા સ્પષ્ટ કરવાની છે. તો આનંદ મનીષાનો ભાઈ છે. એક સુરતી પરિવારને મનીષાએ પોતાની સમય સૂચકતા અને નિડરતાથી રીંછના હુમલાથી બચાવ્યું હતું. આમ આ રીતે તમે એ પહેલાં ડરપોક સ્વભાવની હતી અને ધીમે ધીમે તે હવે ડરપોક રહી નથી, તે અહીં કહેવામાં આવેલું છે. માટે તે મનીષાના સગપણ પાછળ આનંદની ભૂમિકા પણ રહેલી છે. વિભાગ સી છે વ્યાકરણ વિભાગ, તેમાં સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો અહીંયા સાચી જોડણી, તેમાં આ પ્રમાણે તમે સાચી જોડણી છે તે તમે લખી શકશો. શબ્દોની સંધિ સાચી સંધિ છોડો. તો અહીંયા પર્વતારોહણ, જેની સાચી સંધિ છે પર્વત વત્તા આરોહણ. વનાધિકારી તો વન વત્તા અધિકારી. રોમાંચક તો રોમ વત્તા અંચક. સજ્જનનું સત વત્તા જન, નિષ્ઠાનું નિષ્ વત્તા ઠા, નરેન્દ્રનું નર વત્તા ઇન્દ્ર. સાચી સંધિ જોડવાની છે. સર્વ વત્તા આત્મા સર્વાત્મા. આશીર્વાદ તો અહીંયા થશે આશીર્વાદ. કદા વત્તા આપી તો કદાપી. સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાનો છે. વનાધિકારી તો તત્પુરુષ સમાસ, પર્વતારોહક તત્પુરુષ સમાસ, માનવભક્ષી ઉપપદ સમાસ, વરદાત્રી ઉપપદ સમાસ, વિધુર બહુવ્રીહી સમાસ, પ્રેમશૌર્ય દ્વંદ્વ સમાસ, નિર્ભય બહુવ્રીહી સમાસ, નરેન્દ્ર તત્પુરુષ સમાસ, દવાખાનું તત્પુરુષ સમાસ, ભયંકર ઉપપદ સમાસ. પાંત્રીસમું છે, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થ ભેદ જણાવો. સુરત તો એક શહેર અને સુરતમાં દીર્ઘ કરો તો સુરત, તારી સુરત તો બહુ ખરાબ છે તો ચહેરો. અકસ્માત તો અણધારી ઘટના, તો અકસ્માત આ રીતે તો અચાનક. અલંકાર ઓળખાવાના છે. પહેલું છે તેમાં રૂપક અલંકાર, બીજામાં સજીવારોપણ અલંકાર, ત્રીજામાં ઉત્પ્રેક્ષા અલંકાર આવશે. ચોથું છે આકાશના તારાને ફૂલની જેમ વીણી શકે, ઉપમા અલંકાર. પાંચમું છે આ મારી પરી જેવી નાજુક છોકરી, ઉપમા અલંકાર. હું કંઈ યુધિષ્ઠિર નથી, એકેય વાર શા માટે ખોટું બોલું, તો વ્યાજ સ્તુતિ અલંકાર છે. અને સાતમું છે ગરુડથી ડરનાર હવે મગર સાથે પણ લડી શકે એમ છે, તે વ્યાજસ્તુતિ અલંકાર. નીચે આપેલા શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનું છે. તો બાળપણ, તેમાં પરપ્રત્યય, ભાષણ પરપ્રત્યય, અણધારી પૂર્વ પ્રત્યય, સુકુમાર પૂર્વ પ્રત્યય, ગોપિત પરપ્રત્યય, મુદતી પરપ્રત્યય, અભિનંદન પૂર્વ પ્રત્યય, પ્રફુલ્લિત પરપ્રત્યય. શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. શિબિર તો તાલીમ, નાજુકનું કોમળ, નમણું નમ્ર, મહેમાનનું અતિથિ, અભિનંદન શુભેચ્છા, વાઘ એટલે શાર્દુલ, તકદીર એટલે નસીબ. નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખવાનો છે. બાળપણ ભાવવાચક, હિમાલય વ્યક્તિવાચક, ટુકડી સમૂહવાચક સંજ્ઞા છે. નિષ્ઠા ભાવવાચક સંજ્ઞા છે. પ્રેમ ભાવવાચક છે. શૌર્ય ભાવવાચક, અભિનંદન ભાવવાચક, સાર્થ વ્યક્તિવાચક સંજ્ઞા, ભાષણ ક્રિયાવાચક સંજ્ઞા. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. શિખરો સર કરવા, સફળતા પ્રાપ્ત કરવી, કાને પડવું, સાંભળવામાં આવવું, વાણી ખોવાઈ જવી, કંઈ બોલવાનું ન સૂઝવું, હૃદય છલકાઈ જવું, આનંદિત થઈ ઉઠવું, ચસકી જવું તો મગજ ઠેકાણે ન રહેવું, ધ્વજ ફરકાવવો તો વિજય મેળવવો. એકતાલીસમું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તેમાંનો પહેલું છે, એક જ આત્મા બધામાં છે તેવો ભાવ, સર્વાત્મ ભાવ. જેની પત્ની મરી ગઈ હોય તેવો પુરુષ વિધુર, માનવનું ભક્ષણ કરનાર માનવભક્ષી, શારીરિક રીતે સશક્ત ખડતલ, રૂવાટા ઊભા કરી દે તેવું રોમાંચક, વરદાન આપનારી દેવી વરદાત્રી, છુપી માહિતી કે બાતમી આપનાર બાતમીદાર, શિકાર માટે લાકડા ખોડી બાંધેલો માળો માચડો. બેતાલીસમો છે, નીચેના શબ્દના વિરોધાર્થી શબ્દ લખો. ભક્ષણનું રક્ષણ, શુષ્ક તો ભીનું, નાજુક કઠોર, નિર્ભયનું ભયભીત, મહેમાનનું યજમાન, આશીર્વાદના સાપ, હરખનો શોક, સજ્જન તો દુર્જન, વિરાટનું વામન, પ્રશંસાનું નિંદા, ઉદાસનું પ્રસન્ન, સાહસનું કાયરતા, ગોપિતનું પ્રકટ, બહાદુરનું ડરપોક. આ પ્રમાણે તમે વિરુદ્ધાર્થી શબ્દો લખી શકશો. નીચેના વાક્યોને કર્મણીમાં ફેરવવાનું છે. મનીષાએ સુરતી કુટુંબને બચાવ્યું તો મનીષા દ્વારા સુરતી કુટુંબને બચાવાયું. નરેને વનાધિકારીની તાલીમ લીધી તો નરેન દ્વારા વનાધિકારીની તાલીમ લેવાઈ. નરેન મનીષા પર કવિતા લખતો હતો, નરેન દ્વારા મનીષા પર કવિતા લખાતી હતી. વિરાટ બાબુ ગીત ગાય છે, વિરાટ બાબુ દ્વારા ગીત ગવાય છે. તળપદા શબ્દનો શિષ્ટ ગજુ તો તાકાત. પિસ્તાલીસમું છે, વિશેષણ શોધવાના છે અને તેનો પ્રકાર જણાવવાનો છે. પહેલામાં નહીં એ વિશેષણ છે, તે નિષેધવાચક છે. બીજામાં ઘરડું ગુણવાચક છે. ખડતલ તે નિર્ભય ગુણવાચક છે. ચોથામાં ચાર સંખ્યાવાચક છે. પાંચમામાં નાજુક ગુણવાચક છે. છઠ્ઠામાં નમણી અને નાજુક તે ગુણવાચક સંજ્ઞા છે.
ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખવાનો છે. પહેલામાં સ્ફૂર્તિ જે રીતિવાચક ક્રિયા વિશેષણ છે, બીજાની અંદર જનૂન રીતિવાચક ક્રિયા વિશેષણ છે, કાલે સવારે સમયવાચક ક્રિયા વિશેષણ છે, નો તે નકારાત્મક છે, નાજુક પાંચમું છે તેમાં રટી રટીને તે રીત રીતિવાચક ક્રિયા વિશેષણ વિશેષણ છે. છઠ્ઠું છે તેમાં એવી રીતિવાચક છે, હવે તો સંભાવનાવાચક, બરાબર રીતિવાચક અથવા નિશ્ચયવાચક, ઘણા તો પ્રમાણવાચક. ધ્વનિ ઘટકો છે તે આ પ્રમાણે તમે છૂટા પાડી લખી શકશો. જેમ પહેલાં બીજા ધોરણમાં ખોડો અક્ષર, અડધો, અ, આ, ઈ બધું શીખતા હતા એવું જ આની અંદર આવે. એકવાર ફક્ત સમજી લેવાનું છે. તો આ પ્રમાણે તમે લખી શકશો. નીચેના વાક્યોનું વાગ્યા મુજબ પરિવર્તન કરો. તેમાં વિરાટ બાબુ મીઠાઈ ખાય છે તો વિરાટ બાબુએ આનંદ પાસે મીઠાઈ ખવડાવી, પ્રેરક બનાવવાનું છે. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ, પ્રેરક વાક્ય બનાવવાનું છે. તો આ પ્રમાણે તમે બનાવી શકશો. એ અત્યાર સુધી જીવી છે, ભાવવાચક, તેનાથી અત્યાર સુધી જીવાયું. તે સાહસમાં મારાથી પણ આગળ નીકળી, ભાવવાચક બનાવવાનું છે, તેનાથી સાહસમાં મારાથી આગળ નીકળી જવાયું. સંજ્ઞા તો કઈ પ્રકારની સંજ્ઞા હોય, તેની લાક્ષણિકતા શું હોય છે, મૃત સંજ્ઞા કોને કહેવાય, અમૃત સંજ્ઞા કોને કહેવાય, તે અહીં માહિતી આપેલી છે, તે તમે લખી શકશો. વિભાગ ડી છે લેખન વિભાગ છે. તેમાં તમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલ પુસ્તક બેંકના ઉદ્ઘાટન પ્રસંગનો અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખવાનો છે. તો અહીંયા અહેવાલ લખેલો છે, અહીંયા મેં નમૂના રૂપ લખેલો છે. જો તમારી શાળાની અંદર આ પ્રકારનો ઉદ્ઘાટન પ્રસંગનો પ્રસંગ ઉજવાયો હોય તો તેની અંદર ક્યારે ઉજવાયો હતો, તેમાં શું શું કરવામાં આવેલું હતું, તેની અંદર કોને મદદ કરવામાં આવી હતી, કેવી રીતના મદદ કરવામાં આવી હતી, તે તમામ વસ્તુ તમે અહીં લખી શકો છો. તો આશા રાખું કે બાળમિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો કરી શકો છો. પીડીએફ પણ તેની અંદર આપવામાં આવેલી છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.